શુક્રવારે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નવા મંત્રીમંડળે શપથ લીધા. આ શપથવિધિમાં એક નામે સૌનું ધ્યાન ખેંચ્યું અને નામ છે rivaba jadeja.
Shrimati Rivaba Ravindrasinh Jadeja.
હું શ્રીમતી rivaba Ravindrasinh Jadeja.
પ્રથમવાર ધારાસભ્ય બનેલા રીવાબાએ રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા અને હવે તેમને ફાળવેલા વિભાગમાં શિક્ષણ વિભાગ આવ્યો, એટલે કે પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ તેની જવાબદારી એ રીવાબાના શિરે છે. rivaba jadeja દેશના જાણીતા ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની છે. ફેબ્રુઆરી વર્ષ 2016માં બંનેની સગાઈ થઈ અને એક ક્ષણથી જ rivaba jadeja એ ચર્ચામાં આવ્યા. રીવાબા જાડેજાનો જન્મ એક ઉદ્યોગપતિ પરિવારની અંદર થયો, જેમાં પિતા હરદેવસિંહ સોલંકી એ ઉદ્યોગપતિ અને કોન્ટ્રાક્ટર છે, જ્યારે માતા પ્રફુલાબા સોલંકી એ રેલવે વિભાગમાં નોકરી કરતા હતા. રીવાબા એ રાજકોટની શાળામાંથી અભ્યાસ કરીને વર્ષ 2011માં આત્મીય ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એન્ડ સાયન્સમાંથી મિકેનિકલ એન્જિનિયરનો અભ્યાસ કર્યો અને ત્યારબાદ વર્ષ 2015માં ગુજરાત યુનિવર્સિટીમાંથી બી પૂર્ણ કર્યું. ઓક્ટોબર 2018ની અંદર રીવાબાને રાજપૂત સમાજના સંગઠનની મહિલા પાંખની પ્રમુખ તરીકે નિયુક્તિ કરવામાં આવ્યા અને માત્ર 2 જ મહિનાની અંદર રીવાબા અને રવિન્દ્ર જાડેજાની દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે એક મુલાકાત થઈ. આ મુલાકાતે સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું, કેમ કે મુલાકાત એ રવિન્દ્ર જાડેજા કે જેઓ દેશના એક ક્રિકેટર છે, પરંતુ તેમની બાજુમાં ઉભેલા તેમના પત્ની રીવાબા જાડેજાના કારણે ચર્ચા શરૂ થઈ. ચર્ચા એટલા માટે શરૂ થઈ કે શું rivaba jadeja એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે? અને અટકળો એટલી તેજ હતી કે 3 માર્ચ 2019ના રોજ રીવાબા જાડેજાએ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં એન્ટ્રી લીધી અને એન્ટ્રી સાથે જ વર્ષ 2022ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં રીવાબા જાડેજાને ભાજપે Jamnagar ઉત્તરથી ઉમેદવાર બનાવ્યા. આ બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા હકુભા જાડેજા એ અગાઉ ધારાસભ્ય હતા, પરંતુ આ વખતે પક્ષે એક નવો ચહેરો મેદાને ઉતાર્યો. નવા ચહેરાને સ્થાન આપવાની સાથે જ રીવાબાને રવિન્દ્ર જાડેજાએ ચૂંટણી પ્રચારમાં પૂર્ણ સહયોગ આપ્યો અને અંતે રીવાબાએ વિરોધીઓને 34,818 મતથી હરાવ્યા.
ધારાસભ્ય બન્યા બાદ રીવાબાએ વારંવાર ચર્ચામાં રહ્યા, જેમાં પૂર દરમિયાન કમર સુધીના પાણીમાં જઈને લોકોની મદદની વાત હોય કે પછી Jamnagarના અધિકારીઓને રોડના કામ મુદ્દે ફટકાર લગાવવાની હોય, વારંવાર સોશિયલ મીડિયા પર તેઓ વાયરલ થયા. અને રાજકીય વિશ્લેષકોનું તો એવું માનવું છે કે ભાજપે Jamnagarમાં ક્ષત્રિય સમાજને પ્રતિનિધિત્વ આપીને પ્રદેશ અને જ્ઞાતિનું સમીકરણ એ સાધ્યું છે. જ્યારે બીજી તરફ એક એવી પણ ચર્ચા કરવામાં આવી રહી છે કે રીવાબાની પસંદગી એ ત્રણ ફેક્ટરના આધારે છે, જેમાં ક્ષત્રિય સમીકરણ, મહિલા નેતૃત્વ અને યુવા પ્રતિનિધિત્વ. ભાજપે આ નિમણૂક દ્વારા સંદેશો આપ્યો છે કે પાર્ટી શિક્ષિત અને યુવા સાથે પ્રેરણાદાયી મહિલાઓને લાવવા માટેના એ પ્રયત્નો હાથ ધરી રહી છે. પરંતુ રીવાબાની રાજકીય સફર એ વિવાદોથી અજાણી નથી. વર્ષ 2018માં Jamnagarના એક પોલીસ કોન્સ્ટેબલ સાથેનો ઝઘડો, વર્ષ 2020માં માસ્ક વિવાદ, વર્ષ 2023માં Jamnagarમાં શહીદોને શ્રદ્ધાંજલિ કાર્યક્રમની અંદર પૂનમ માંડમ અને મેયર બીનાબેન સાથે શાબ્દિક અથડામણ, આ બધાની બનાવોની વચ્ચે રીવાબાના સ્વભાવને લઈને કંઈક અલગ જ ચર્ચાઓ ફેલાઈ રહી છે. જો કે ત્યારબાદ પાર્ટીએ સમાધાન કરાવ્યું અને મામલો થાળે પણ પાડ્યો, પરંતુ આ ઘટનાઓથી સ્પષ્ટ છે કે rivaba jadeja એક સદ્ધર, સ્પષ્ટ વક્તા અને ઝડપી નિર્ણય લેતા નેતા છે, જેના તેમને ઓળખ એક ઊભી કરી છે. અને સાથે સાથે ક્રિકેટર રવિન્દ્ર જાડેજાની પત્ની તરીકે ઓળખાતા રીવાબા જાડેજાએ પોતાનું અલગ જ રાજકીય સ્થાન બનાવી ચૂક્યા છે. યુવા, શિક્ષિત અને દ્રઢ મહિલા નેતૃત્વનું એક નવું ચહેરો એ રીવાબા છે, જે હવે ગુજરાતના શિક્ષણ વિભાગની એક નવી દિશા નક્કી કરશે. જો કે જ્યારે તેઓ મંચ પર શપથ લેવા પહોંચ્યા હતા એ દરમિયાન પણ તેઓએ માથે ઓઢ ઓઢેલી હતી અને જ્યારે તેમને શપથ લેવાની શરૂઆત કરી હતી ત્યારે તેમની સામે એ તેમના પતિ, દેશનું ગૌરવ ક્રિકેટર રવિન્દ્ર જાડેજા પણ ઉપસ્થિત હતા અને તમામની વચ્ચે ક્ષત્રિય સમાજની અસ્મિતા એ મંચ ઉપરથી તેમને જાળવીને રાખી હતી. Bureau report, Newzroom Gujarat, Ahmedabad.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।